હા, કોઈ દેખાય તો એ નથી. કઈ છે લ્યા, આવે કે નથી આવતા કોઈ? આ કોકનો ફોન આવેલો છે. ઓહો, આ તો દીકુ લ્યા. ઓ તારી માને, ઓહો, ઉપર તો નથી ને કે કામ આજે? ઓહો, ઘણા દાડા આવ્યો. હાલો, હા દીકુ બોલ, કઈ ના હાજી વિદેશ જતી લેલી ક્યાં? અમેરિકા? ઓહો, લગ્નમાં ફરવા જલી એમ? તારે ઘણા દાડે ફોન કર્યો હે? અરે કઈ તું તો ભેગી જ નથી થતી ત્યારે કઈ હે? અરે હું યાર લગ્નમાં જ ફરું એમ, પણ તું તો એક જ જોન મેં કઈ પાઘડી કઈ જગ્યાએ નહીં જોવા મળી. બાર વાહ રાતે આવી જવાનો આવે ને તે. હા તો તું ફોન કા નથી કરતી કે કોઈક બીજો લાહો મળી ગયો લુખો? હે, તારા મળી ગયો હશે લાહો કયોક. વાહ, એવું હોય. આજે કેટલા મહિને પણ ફોન ચેટ શિયાળાની ઢાળની જતી રહેલી છે, ઉનાળો અડધો જતો રહ્યો અને આ વહરાત નજીક આવજો. તું આપણે દરરોજ ફોન કરજે. હા, એમ નહીં દરરોજ, એટલે મારે તો દરરોજ જ ફોનમાં વાત કરવા જોઈએ એમ. ઓહો, બરાબર બરાબર બરાબર. ઓ મારી બારી આવે છે. મિલ મિલ ફોન મેલ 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 મેલ. હા મેલ. અરે ભાળી તો નથી જીમ લાગે, પણ હું કે હાલી જોઈ તો નથી જીવું, અવળી અવળી ફરતેલી એમ લાગે. પણ આવણું શું કરું હું? કઈ નહીં, ઘેર ઘેર ઝઘડો તો પાકો થવો એક નંબરનો જ. હાલો, આ કોણ આવે છે? હાલો લાહો આવે છે. હા, એક નંબરનો આવે છે. ઓહો, ભૈલું આવે છે. આવો ભાઈ, આવે છે ભૈલું. પણ આવે ને કંઈક ને કંઈક નવી ભીડવાની વાત લઈને આવશે કે બાયડીની બેઠેલો છું એટલે ગમે તે ગમે તે નવું. પણ આજે તે એના સેટિંગ વિશેની ભીડવું ત્યારે એને ખબર પડશે. દરરોજ તો મને ઝઘડો ઘાલે, પણ આજે તે તારો જ ઝઘડો બરાબરનો ઘાલી આલું બરાબર, એટલે તને ખબર પડે. દરરોજ મારી બાયડી હંગાત માર ખવડાવતેલો, બુદ્ધિ વગરનો એમ જાણતો એટલે માર ખાતેલો એમ. આવણ તું એ પણ જપ, તને પણ માર ખવડાવે.
લાહા બેસી ગયેલો. આજે તો કંઈક ને કંઈક બીજું નવું ભીડું રે. તું આજે તો ઝઘડો તે દન આલી એમ પાછી આજે લડે કરી. મારું બીડે પેલું
બેઠો તું ને
લગન કર થઈ ગયું ના, લગન થઈ ગયો તારે તો હું જો ખતરનાક આવડે કેવું ભાઈ, આમ સારું ચાલે ને?
કી કામ પાસે એમ એકદમ આપણે સારું, એકદમ સારું હે લ્યા.
કી કામ કેવું સારું? તે તને મજા આવી ગઈ છે ને?
હા, મજા હું થોડી થોડી મજા આવે.
આવી ગયેલી ને?
હાળા ઘણો બાયડી મારી હાળા એવા ને એવા તમે ફસાવો કોઈક ને.
હું મેં થોડા એમ કરું, તારી બાયડી જોવાની જાને હું કરું, મને ખબર આવે બધી.
આમ તો હાચી જૂઠી જૂઠી ઠોકી ઠોકીને હું શું કરું? માર ખવડાવીને.
ભૂલ્યા ધંધા એવા કરો, પેલી બાઈ લાયસન્સ વાળી વસ્તુ એ પછી તમે બીજા નાટક કરતા હોય પછી પડે જ ને ઘેર.
મેં હું
તું તો એમ તું તો એમ સમજે કે મેં કરી આલ્યું બધું, એ બધું મેં હળી કરી એમ કે કશું મેં કરી, તારી બાયડી બધી ખબર.
લાયસન્સ પણ તા
હળી
હારું તે પણ કીધું કે નતું કીધું?
તમે લગ્ન ઢૂકવા છો તો હાલ જ ને, નકરે એ તો આથી દુકાન આવી તમે તો દુકાન આવી તો હું મારી થોડી ભૂલ કહેવાય, મેં તો કશું જ કીધું ને.
લગ્ન આમ કા બાયડી સુધી હંગા તો કે કેમ ઠૂકવા જાય તે કે કેમ કીધું કે કાંઈ જાય જાય એમ તે કરેલું? હા રવા દે ને.
સારું હવે હવે તારું છોડે તો આપણે ઝઘડો થયો ને, આમ તમને કીધેલું મેં તો હવે હું ને મારા શેઠને મારા ખતરનાક ઝઘડો થયેલો એને બાપાને ખતરનાક.
કેવો?
તું સાંભળજો, હું વાત કરું જોડે સાંભળજો, બસ મેં કશું બોલ્યો ને એ કારણે પાડી જ દે પાછ.
હા હમણી હવે. હા
સાંભળજો, હું વાત કરું છું, બસ મેં કંઈક બોલ્યું ને આડાવડ્યું તો એ ઘણો ગુસ્સામાં આજે હું મોબાઈલ માથામાં ફોડી નાખ્યું.
હા હું તો કશું બોલું નહીં. હું કા બોલું? તમે તો કહો મને ઝઘડા ગાલી આલો, કે તમને નહીં ઝઘડા ગાલેલું કઈ?
સારું સાંભળ, તું એ ઝઘડાની વાત બંધ કરી દે.
હા
હું વાત કરું શાંતિથી સાંભળજો. આમ હું વાત કરું સાંભળજે બરોબર, કશું બસ મેં આડાવડી બોલ્યો ને તો કોણથી ફોડ નાખે મેં.
હા હમ અલ્યા કશું બોલું નહીં, જરી કે આટલો અવાજ નહીં કાઢું.
સારું સારું, ચૂપ રહીજે બરોબર, બિલકુલ સાયલેન્ટલી ચૂપ રહીજે, ચૂપ રે કે હા એમ જૂઠું છે બોલો જો.
હા હા ચૂપ એક. હા બિલકુલ ચૂપ. હા ચૂપ લ્યા. જો ટક્કર કરવા આવ્યો હા એમ જ વાત કરે મારી હોમ.
અલા ટક્કર થી કરવા આવ્યો રે પેલો ઘણા તને વાત ના દબાયેલો નહીં ભાઈ, તું પણ રે, તું વાત કે તું સાંભળ એમ.
તું કે તારથી કઈ દબાયેલો રૂ? હા તો પેલા મને ઝઘડા ગાલે ને એટલે હું થોડોક દબાયેલો રૂ, નહીં તો હું તો નહીં રૂકું દાડો.
એ હા હે હા એ તો થઈ જઈશ, વધારે બીજો દી હળી કરી આવ્યો પણ રે નહીં હળી કરું.
હા હળી કર.
પણ હું હું કરતો આપણે હા સેટિંગ જોડે હું વાત કરું ને તો તું સાંભળ, એને બાપો જ છે મોન તો આમ સાંભળ સાંભળ, તું કંઈક સોલ્યુશન કરી આલજે મને ભાઈબંધની રીતે.
હા વાત કરો. હા તે તો આવડે. હા હા વાંધો નહીં, કઈ વાંધો નહીં. ઓમ ઓમ કરીને સોલ્યુશન ઓમ ઓમ.
સાંભળજો ઉપર હું સાંભળજો ને, સાંભળ ફોન લગાડું.
હા
ઓ ઢીંગલી, તારો બાપો પૈસાથી નહીં માનતો કે હાથ જોડું તોય નહીં માનતો. યાદ રાખજે, નહીં માને તો ભૂકો કાઢી નાખીશ.
મારી ઢીંગલી, ઓ મારી ઢીંગલી, અરે ઢીંગલી, ઓ મારી ઢીંગલી.
फटे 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 मोहब्बत की है मैंने गीता से फटे।
ઢીંગલી તારો બાપો નહીં માનતો, કેમ કરે મનાવું હો? ઢીંગલી તારો બાપો નહીં માનતો, કેમ કરી મનાવું હો?
અરે યાર, મારો બાપો તો ની મોને.
રૂપિયા પૈસા એ તો નાતી ગાણતો, કઈ કરી મનાવું હો? રૂપિયા પૈસા એ તો નાતી ગાણતો, કઈ કરી મનાવું હો? નાની ઉંમર તારી છે ઢીંગલી, નહીં તો લઈ આવતો. નાની ઉંમર તારી છે ઢીંગલી, નહીં તો લઈ આવતો. ઢીંગલી તારો બાપો નહીં માનતો, કેમ કરે મનાવું હો? ઢીંગલી તારો બાપો નહીં માનતો કેમ કરી મનાવું?
રે લે વાત કરે, તને શું કીધેલું મેં? તને શું કીધું મેં?
પણ ઢીંગલી વાળું ગીત આવે મારે રમા તો હું મને ટેવ પડી ગયેલી હમણાં લગ્નમાં બધે ફરું ને એટલે જરીક જ મને ગીતો વાગે ને, ઢીંગલી વાળું ગીત વાગે ને ઓમ કોનો કોનો ઓમ ટક્કર ચાલ જાય પાર.
આ પેલો ફોન ચાલુ, તને શું કીધેલું મેં? અરે ટેવ પડી ગઈ તો હું ટેવ પડી ગઈ? હાલ દે પાડ દે મને બાપા હો. અરે ઢીંગલી વાળું પેલો ફોન ચાલુ દે. અરે રે પણ મેળાઈ ગયા રે, પેલો ફોન ચાલતો એમાંથી બધું પેલી કરે, પેલી ફોન કાપી નાખશે કોક આવી સાંભળી ગયું કરે.
હા એમ આ કરો, ચાલુ રાખો ફોન તમારો, હું તો મારે રમતો રહો, હું બોલે રહો, કશું જ બોલું નહીં, બસ એ બે હાથ જોડું બસ, નહીં બોલું, હડક નહીં બોલું, જરી કશું બોલું એટલો નહીં.
હા તો બોલતો નહીં, બોલે નહીં, આ કશું બોલે, કશું બોલવાની જોઈએ બરાબર. હા બિલકુલ સાયલેન્ટ રહેજો. હું ફોન ફોન જબ મ્યુટ કરી લો મેં.
હા સાયલન્ટ એકદમ.
સારું ઉપર હું લગાડું રે.
ઢીંગલી.
फटे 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 मोहब्बत की है मैंने गीता से फटे।
હે ઢીંગલી તારો બાપો નહીં માનતો કેમ કરી મનાવું હો? ઢીંગલી તારો બાપો નહીં માનતો કેમ કરી મનાવું હો?
અરે યાર, મારો બાપો તો ની મોને.
રૂપિયા પૈસા એ તો નાતી ગાણતો કાંઈ કરી મનાવું હો? રૂપિયા પૈસા એ તો નાતી ગાણતો કાંઈ કરી મનાવું હો?
એટલે મારે કઈ ખોટો પંગો લીધો, હવે તું ફોન કપાઈ દો ને. પેલે વાત હોમાં તું મારી પેલે દસ જણ એવો ફોન કરી લો, એમ તું મેં આમ ડાન્સ કરવા માંડે ને ગોંગરા માંડ્યો ભાઈ, પાર પેલે ફોન કાપી કાઢ્યો.
પણ હું હું પણ હું ગોંગર્યો બરોબર, એ તો ડીજે વાગે છે, એ તો રમે લોકો,
તે પણ તે બધું બગાડ્યું, મારે શું કરવાનું? મારા
તો પણ મને મને હું કે
પૂરું આવે બધું પૂરું આવે આવે ને તારા હવે કેવી હળ્યો છે?
બરાબર તમારે તો બ્રેકઅપ થાય બરાબર.
પાર તારી બાયડી ઉસી કઈ દખડે એવી હળ્યો કરી આવું રે. આવા કઈ દીધું કે મારું બગાડી નહીં છોડું તને. હવે હા બા હવે હળ્યો કરશે બાળ તારી બાયડી હું કુજબ રે હમણાં હું જાય એમ કીધું આ રખડ જોડે લગ્ન મળી
હવે ની થોડું વાળીને રવા દે બીરે ચોની વાની. હા જો જો હમાળ, જો મારે જો મને માર હાર પડ્યો, બાયડીએ માર્યો હાર્યો જો તને હું મેલું નહીં તારે, પણ એક જ મેલે ને પર અડક પડે ઓમે પાર.
તો હું શું કરું? અમે પડે અમે એ હા બરાબર. હાર તો હું નહીં કહું, કેન્સલ કે બધું બધું છોડી દઉં કે આપણે કશું નહીં.
એમ શું કશું નહીં, કશું નહીં, તારે તારું સેટિંગ તને ની વાત કરે તો મારી પર હોની ભાર પડે.
એટલે તું હું લે પણ પેલે કૂદન ડાન્સ કરવા મળ્યો છે.
તો હું તો ડાન્સે કરું બધું કરું.
પણ હા ચાલ હળી કરું કદાચ કદાચ નહીં કરું કદાચ થઈ જાય હળ્યો ઠોકે બઈ રીત મને નહીં કહેવાનું પછી.
હે હા હા ઠોકે નહીં તને, હું ઠોક્યા વગર નહીં રહું, તોડી નાખે હાર પાર જવા દો.
સારું સારું હું તો જુઓ હું તો જુઓ.
નમસ્કાર મિત્રો, આ કોમેડી કેવી લાગે તમને? ખતરનાક ખતરનાક ભૂક્કા કાઢ નાખે એવી. તો તમે લાઈક કરો, શેર કરો અને કોમેડીને ખતરનાક જુઓ અને સપોર્ટ કરો. સબસ્ક્રાઈબ કેમ નથી કરતા યાર? સબસ્ક્રાઈબ કરો તમે યાર. કોમેડી જુઓ, તમારા માટે ખતરનાક કોમેડી લઈને આવીએ છીએ. બીજી કોમેડી બનાવે તો તમે કહી શકો છો, કોમેન્ટમાં લખી શકો છો કે બીજી કોમેડી બનાવે. બાકી આ હવે અમારા મારા અંદાજની કોમેડી તમે જુઓ, ખતરનાક હશે. પીયુ ભૈલું કોમેડી ચેનલ પર જુઓ, ધમાકેદાર કોમેડી. જય માતાજી, જય શ્રી રામ.